નમસ્કાર. તો આજે અમે વૃક્ષોની મુલાકાતે નીકળ્યા છીએ શાળામાંથી. સમય થયો છે 3 વાગ્યાનો અને અમે હવે જઈએ છીએ વિહાભાઈ શંકરાભાઈ પુરોહિતના કુવા ઉપર, કે જ્યાં આંબાનું ઝાડ, પછી શાનું ઝાડ છે વિવેક? ચીકુનું, પછી લીમડાનું ઝાડ છે. અમે જોવા માટે નીકળી ગયા છીએ શાળામાંથી.
आधी रोटी खाएंगे,
રસ્તામાં છીએ ભાઈ. થાક લાગ્યો તમને? કેવો થાક લાગ્યો? હા, પેટ દુખવા આવ્યું તો ભાઈ ઊંઘી જાઉં આપણે. તો પહોંચવું પડે ને ત્યાં, છેક સુધી પહોંચવું પડે ને. કુણા ત્યાં જવાનું એ? વિવેક ના ત્યાં. તો સરસ, આપણે નીકળશું. ચલો ભાઈ, મજા આવી ને ભાઈ? આપણે પહોંચી ગયા. તો શું ખાધું? બિસ્કિટ ખાધા? કેટલા કેટલા ભાગમાં આયા?
મારે
4 આખા અને એક અડધો. હા, અડધો કર્યો ને. સારા. હવે આવી ગયું. આ બિસ્કિટ કોને ખવડાયા? વિવેકના પપ્પાએ ખવડાયા. હો, કોને ખવડાયા? વિવેકના પપ્પાએ ખવડાયા છે બિસ્કિટ ભાઈ. સરસ. આ ભાઈ ચીકુનું ઝાડ છે, દેખાય તમને? કેવડા કેવડા ચીકુ એ? હા, ચીકુ કાચા ખવાય ભાઈ? પાકા ખવાય? ચીકુ કાચા ખવાય? તમારા ઘરે ચીકુનું ઝાડ છે? કોના ઘરે છે ચીકુનું ઝાડ? સરસ. આપણે નીકળી ગયા છીએ શાળા તરફ. હજી આંબાનું ઝાડ જોવાનું છે. કયો હડતર સરસ્વતીના ઘરે. વિહોભાઈ આપણને મેકવા આવે છે ભાઈ છેક સુધી, હો કે જોપા સુધી. આપણે સરસ્વતીના ઘરે જઈએ છીએ આંબો જોવા માટે. જઈશું ને ભાઈ? કેરીનો રંગ કેવો હોય? પીળો હોય. પાકી કેરી હોય તો પીળો થઈ જાય અને કાચી કેરી હોય તો લીલો. કેરીનું શું બને? રસ બને. બીજું શું બને? શાક બને, કચુંબર બને. સરસ. પછી અથાણું, પછી સરસ મજાનો રસ બને. મીઠો ભાવે રસ? રસ કડવો ભાવે કે મીઠો? મીઠો. રસ કડવો ભાવે? કેરી ખાધી જ નથી ભાઈ, નથી ખાધી. તને કેરીનો રસ કેવો હોય? મીઠો હોય. કેવો હોય? ચા પીવાની મજા આવી ભાઈ? સરસ્વતીના ઘરે આપણે ચા પીધી છે ભાઈ. ખેતરમાં શું દેખાય છે? જુઓ, ચાડીઓ દેખાય છે. જો દેખાય છે? કેવા બે ચાડિયા બનાયા છે? શા માટે બનાયા છે ભાઈ ચાડિયા? હા, ચકલા માટે, પાકને નુકસાન પહોંચે નહીં તે માટેના ચાડિયા બનાવેલા છે. જો બે. હવે શાળા તરફ આપણે જઈ રહ્યા છીએ. તો હવે સ્કૂલે પહોંચી ગયા છીએ અમે. 5 વાગ્યામાં 2 મિનિટની વાર છે ને પહોંચી ગયા છે સ્કૂલમાં. મજા આવી ને ભાઈ? સરસ.